કે તમારી જો તૈયારી હોય તો તમારે આ કરી દેવું પડે. ત્રણસો નો માલ હોય તો દોઢ હમ નહીં મગાય. તમને ખબર ન પડવી જોઈએ કે આ દોઢ ત્રણસો રૂપિયાની છે એમ, બરોબર છે? આ રૂમાલ છે દાખલા તરીકે બજારની અંદર ગમે ત્યાં લેવા જાવ તો આ દસ રૂપિયાનો મળે, ગમે ત્યાં લેવા દાખલા તરીકે હો, દસ રૂપિયાનો મળે તો પછી આનેથી કોઈથી રૂપિયામાં ન મગાય. એમ પાછા આના વીસ રૂપિયા ન કહેવાય. તમે નવ આઠ નવ રૂપિયા કયો ને પછી દસ અગિયાર રૂપિયા થાય તો બરાબર છે. એટલે એ વાત બરાબર છે, એ પણ કહેવાની છે. તમારી જો તૈયારી હોય તો એ કાલે એમ કહેતા હતા ને કે અમાર કે અમાર અમાર ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હજી વાત. તમે એમ કહેતા હતા કાલે, એ એમ કહેતા હતા કે અમારી કમિટી મળે, અમારી બોડી બેસે, પછી અમે આ રૂપિયાનો વધારો છે એ પાંચ નો દસ નો કરીએ. તમારી તૈયારી હોય તો આજ ને આજ બોડી બેહાડવી પડે, એને આજ ને આજ નક્કી કરવો પડે. પણ તમારી જો તૈયારી હોય તો એને બધું જ અત્યારે કરી દેવું પડે. બોડી છે ને ભાઈ, બેહાડો બેહાડી અત્યારે. અમે અમે બોડી તમને મત દીધા એ જ બોડી કે નકર થાવ ઘર ભેગી ના કરો ઓફિસો ખાલી. તમે દસ રૂપિયાથી ચડાવો કરો, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ. હું નહીં કહેતો, તમે કયો એમ હો. પાંચ ની કયો તો પાંચ ની, દસ ની કયો તો દસ ની, પણ તમે રૂપિયા એટલે રૂપિયો તમારો ડોહો ભિખારી નથી લેતા. ખેડૂતો ડુંગળી પકડતા હોય, કપાસ પકડતા હોય, એ બધા આવ્યા છે, એ બધાનું ખૂબ હૃદયપૂર્વકથી આભાર માનું છું. સાથે સાથે આપણી વચ્ચે દેશની ચોથી જાગીરી કહેવાય એવા તમામ પત્રકાર મિત્રો, તમારું આ કવરેજ છે એ આગળ દિલ્હી સુધી ગાંધીનગર સુધી લાઈવ થાય. પત્રકાર મિત્રો જે બધા ચેનલો વાળા આવ્યા છે એને અમે ખેડૂતો વતી હું ખૂબ હૃદયપૂર્વકથી આવકારું છું અને એને સન્માનિત પણ કરું છું કે તમે આ દેશની ચોથી જાગીરી છો અને અમારી ખેડૂતોની વાત છે, અમારી જે વેદના છે એ દિલ્હીમાં અને ગાંધીનગર બેઠેલા નેતાઓ સુધી અને સરકારના તંત્ર સુધી પહોંચાડવામાં તમારી બહુ અગત્યની ભૂમિકા છે. એટલે હું આપ સૌને ખૂબ આભાર. હું ડુંગળી કરતો અને મેં અહીંયા મારું બાજુમાં, તમે બહારના જિલ્લાના હો તો ભલે, આ તાલુકાના કે જિલ્લાના મને બધા જ ઓળખે. અહીંયા બાજુમાં જ હાઈવે ઉપર મારું તરેડી ગામ છે, ત્યાં મારી જમીન છે. હું મારી જમીનની મારી ગોરજ મેં નાનો હતો, બાર વર્ષ હતો, ત્યાંથી બે હજાર મણથી લઈ અને પચીસ હજાર મણ સુધી મેં ડુંગળી પકડી છે. કેટલી? બે હજાર મણથી લઈ આ તમામ માર્કેટિંગ યાર્ડના જેટલા ડિહાઇડ્રેશન વાળા જેટલા વેપારીઓ છે ને એ બધા એના સાક્ષી છે. પૂર્વ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે ને એ દહક વર્ષ અમારી વાડીએથી ડુંગળી લઈ ગયેલા, એક વખત નહીં. એટલે આ બધા જ ખૂબ પરિચિત છે ડુંગળીનો. જે માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેનને જેટલો અનુભવ છે એટલો જ મને
ટાઈમ લાગશે. પાંચ રૂપિયા ખેડૂતના દીકરાને મળે તો એના ભાઈ તમને હું વાંધો?
ખેડૂતના દીકરાને આપો. ખેડૂતના દીકરા તમને માલ આપવાના છે, નથી આપવાના એવું નહીં, પણ બીવરાનું મન કરો અને પાંચ રૂપિયા એને જો વધુ મળશે, એ કેમ ડુંગળી પકવે એ ખેડૂતના દીકરાને ખબર હોય. હમણાં અમારે ભરતસિંહે કીધું કે હુયાણીને ખબર હોય, થોડી ખબર હોય, જણનારી જણનારીમાં જોર ન હોય તો તો આપણે બધા મક્કમ થાય અને જ્યારે આપણને ભરતસિંહ બોલાવે ત્યારે બધા ભેગા થાય. બોલો બજરંગદાસ બાપની.